મમરાનો ચેવડો બનાવવા માટે બે પાવરા તેલ ગરમ કરી પછી તેમાં મમરા નાખી, હળદર મીઠું નાખી અને થોડીવાર શેકવાના છે. એકદમ ક્રિસ્પી થઈ જાય અને હળદર નમક મમરામાં ભળી જાય ત્યાં સુધી હલાવવાનું છે. મમરાનો ચેવડો તો બધા બનાવતા જ હોય છે, પણ બધાની રીત અલગ અલગ હોય છે. મમરા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેલ ગરમ કરી બાજુમાં તેમાં સિંગદાણાને તરી લેવાના છે. સિંગદાણા સરસ તરાઈ જાય પછી મમરામાં મિક્સ કરવાના છે. પછી તેમાં બટેટાની છીણને તરવાની છે. બટેટાની છીણ સરસ તરાઈ જાય પછી તે મમરામાં એડ કરવાની છે. બટેટાની છીણ તરાઈ ગઈ છે. હવે મકાઈના પૌવાને તરી લેવાના છે, એ પણ તેમાં એડ કરી દેવાના છે. આ રીતનું બધું તરી અને મમરામાં મિક્સ કરતું જવાનું છે. મકાઈના પૌવા પણ તરાઈ ગયા છે. હવે ચોખાના પૌવાને તરી લેવાના છે. ચોખાના પૌવા ઝીણા હોય છે એટલે નાના કાણાવાળો ઝારો હોય છે તેમાં તેને તરી લીધા છે. પછી તેમાં નમક અને ચટણી બે જ નાખું છું. આમાં મસાલો ચવાણાનો નાખી શકાય છે, પણ મેં અત્યારે નમક અને ચટણી બે જ નાખી છે. અમને આ રીતનું ભાવે છે. જો તમને આ ચવાણાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સરસ ચેવડો બની ગયો છે.